જૂનાગઢના દલિત યુવાનના અપહરણ બાદ માર મારવાનો મામલો. રાજકોટનું ગોંડલ આજે પોલીસ છાવણીમાં ફેરવાયું. આરોપી ગણેશના સમર્થનમાં આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંધ. ગોંડલના ચોર્યાસી ગામડા પણ આરોપી ગણેશના સમર્થનમાં બંધ. બીજી તરફ દલિત સમાજના લોકો જૂનાગઢથી ગોંડલ સુધી રેલી યોજશે. દલિત સમાજે ગોંડલમાં જાહેર સભા કરવાની પણ જાહેરાત કરી છે. તો પંદરસોથી વધુ પોલીસ અધિકારી અને કર્મચારીઓનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. જૂનાગઢના દલિત યુવાનના અપહરણ બાદ માર મારવાનો મામલો. આરોપી ગણેશના સમર્થનમાં આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંધ. યાર્ડના ચેરમેને ગણેશ સામે ફરિયાદ કરનાર સામે આરોપ લગાવ્યા. અલ્પેશ ઢોલરિયાના રાજુ સોલંકી સહિત પરિવાર સામે આરોપ. સંજય સોલંકી અને તેનો પરિવાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનો આરોપ. તો સંજય સોલંકી અને તેના પરિવાર વિરુદ્ધ સત્તર જેટલા ગુના નોંધાયા છે. ફરિયાદી સંજય સોલંકી અને તેનો પરિવાર ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. રાજુ બાવનજી સોલંકી વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે બાર જેટલા ગુના. દેવરાજુ સોલંકી વિરુદ્ધ બે અને સંજય સોલંકી વિરુદ્ધ ત્રણ ગુના નોંધાયા.
કે ગણેશભાઈ ઉપર જે વ્યક્તિએ ફરિયાદ કરી છે ને કે અમારા ગોંડલના ગણેશભાઈની જેણે છબી ખરાબ કરવાના પ્રયત્ન કરીને એની આ કુંડળી છે. ગણેશભાઈ ઉપર જેણે ફરિયાદ કરી છે રાજુ બાવનજી સોલંકી, એમના ઉપર પંદર ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં. એમનો દીકરો સંજય ઉર્ફે જેણે આ ફરિયાદી છે, જેની હારે તકલીફ થઈ હતી, એની ઉપર ત્રણ ગુના છે. અને મને વાત કરતા કે કલમ વાંચતા શરમ થાય ને એવી કલમ એની ઉપર થઈ છે ત્રણસો ને ચોપન, એટલે મહિલાઓની છેડતીની પણ એની ઉપર કલમ લાગી છે. એમનો ભાઈ દેવ રાજુ સોલંકી, એની ઉપર એ બે ફરિયાદ થઈ છે. અને એણે જે ગણેશભાઈને ગુંડા તરીકે ચિતરવાને આવી છે ને અમારા ગણેશભાઈ ઉપર, એ ગણેશભાઈ ઉપર અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ નથી થઈ. અને અમને બાબા સાહેબ ઉપર ભરોસો છે, બાબા સાહેબના બંધારણ ઉપર ભરોસો છે, અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. અમારા ગોંડલના ગણેશભાઈ એક સમયે સો ટકા નિર્દોષ થાશે, થાશે, થાશે.
ગોંડલના ગામડામાં ગણેશના સમર્થનમાં લાગ્યા પોસ્ટર. ગોંડલના જામવાડી ગામના મુખ્ય પ્રવેશ પાસે લાગ્યા પોસ્ટર. ચોર્યાસી ગામડામાં ગણેશના સમર્થનમાં બંધ પાડવામાં આવ્યું. તો તમામ ગામડામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો.
જુનાગઢથી અનુસૂચિત સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલ પાસે જ્યારે હાઈવે ઉપર ગામડાઓ છે તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. જો વાત કરું બંદોબસ્તને લઈને તો એક એસપી, પાંચ ડીવાયએસપી સહિત પંદરસો જેટલા પોલીસનો કાફલો છે તે તૈનાત કરવામાં આવ્યો છે, કારણ કે જે ગામડાઓમાંથી આ પસાર થવાના છે રેલીઓ તે ગામડાઓની બહાર એક પોસ્ટર પણ લગાડવામાં આવ્યા છે. હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે જેમાં લખેલું છે ગણેશભાઈના સમર્થનમાં જામવાડી ગ્રામ પરિવાર. આ પ્રકારના પોસ્ટરો છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ગોંડલના શહેર સહિત જે ચોર્યાસી જેટલા ગામડાઓ છે તેણે પણ બંધ પાડ્યું છે અને આ પ્રકારના પોસ્ટરો છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ છે તેના સમર્થનમાં ગોંડલ નહીં માત્ર ગોંડલ શહેર પરંતુ ગોંડલ તાલુકાના તમામ ગામડાઓએ બંધ પાડીને તેમનું સમર્થન છે તે પણ જાહેર કર્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, ગોંડલ.
જૂનાગઢના દલિત યુવાનના અપહરણ બાદ માર મારવાનો મામલો. ગણેશ ગોંડલે સંજય સોલંકીને માર માર્યાની ફરિયાદ નોંધાઈ છે. ગણેશના વિરુદ્ધમાં દલિત સમાજની બાઇક રેલી. જૂનાગઢથી ગોંડલ જવા માટેની બાઇક રેલી રવાના. રાજુ સોલંકીના પુત્રનું અપહરણ કરી અને માર મરાતા દલિત સમાજ દ્વારા આ રેલી યોજાઈ.